કાલ તો છોકરા તું જોવું તો હું પીધી હું પીધી ભોંગ પીધી ને ખરેખર હું મજા આવી જઈ.
શોગન પીધી.
કાલ નથી પેલી શિવરાત્રી, તાણ શિવજીને પ્રસાદ લેવા જતો હું તો ત્યાં પછી કંટાળી આ સાઈડ આવ્યો હું, તે પછી કીધું હેતરમાં ઓટો મારતા આપ બે.
ઓવા ઓવા. હમ.
તાણ હેતરમાં કોમ બોમ કરવું પડે કે બીજાને જેવું રખડેલ ના બનાય. મોઢામાં મગ ભર્યા છે શું હવે આ ખાઈ ખાઈ આ ભાઈ ખાવું જ છે બેઠા બેઠા.
ઓવા.
કોમ કરો, એકલું ભણવાનું ના હોય, રજા હોય તો કોમ કરવું પડે આપણે.
હા હા.
તાણ
તો આ સગ્ગા મારો તો આ મેટ લગાવતો રહો મોં ખોટો ખાલી.
તાણ અઠવાડિયામાં એક રજા આવતી હોય ને.
અરે આમાં કાળી મને ખબર જ નહીં
ખાલી તું પૂછી લેવો ના ભાઈ, સગ્ગા મારે એટલે
અલે આ તારથી આરાજ હું મારું છું.
હું ફેંકી છે.
બંધ થાય હવે. તું તો ફેંક મળ્યો.
હું બંધ થા.
હું મારો ને બાઉન્ડ્રી બહાર જઈને પડો, ગાટા દડો ખોવાઈ જાય.
બાઉન્ડ્રી બાઉન્ડ્રી હે આપણ બે અંગા અંગાત જાય દરીને અંગાત
અલે હું મારું તો બેટ તૂટી જાય, તને ખબર નહીં.
એ તો ફેંકું કહેવાય તમે.
તાણે યાર ફેંકું જ છો તમને, મને ખબર પડી જાય.
ફેંકું નહીં યાર.
આલા ભાઈ ફેંકું નહીં,
કાલ પાંચસો જીત્યો તો, કાલ પાંચસો લાવ્યો તો બેટ લગાવી દે ને ખાલી.
તાણ આ ફેંકું જ છું. તે પાંચસો નું તાણું કર્યું તું?
કશું નહીં.
તે પાંચસો લાયા હતા.
કબૂતર લાવ્યો તો.
હું કબૂતર લાયો તું.
ઓ આ
હા, અલે ટેગા,
હા, આવ્યો આવ્યો આવ્યો.
ડેગા તો દરે રંબા
મા બાપો બોલે છે.
રમુકો આબા દો કે
હેતરમાં મારે કોમ છે એનું, અને તે
લે
પાંચ જ મિનિટમાં આવીએ છીએ અમે.
તમારે ઘેર કોમ નહીં?
આજ
અલે હમણાં હાલ હમણાં ખોશો હમણાં હાલ હમણાં
અલે યાર અઠવાડિયામાં એક રજા આવતી હોય ને તમે
અઠવાડિયામાં એક રજા જા,
અઠવાડિયામાં એક રજા આવે છે.
તાણ
શિવરાત્રી જવું કોમ કરવાનું હોય.
એ તો મારે તો કોમ છે, જતા રહો. તે તે તમે ઘેર જજો, તે જોડો જોડો, તમે ઢોકટો છો હમણાં હાલ હમણાં.
અલા ખાલી થોડી વાર રમવા દો,
લે જે મા ભાઈ રંભા ઓ ભાઈ,
થોડી વાર જ યાર, થોડી વાર.
એને કોમ છે હેતરમાં મારે, તમારે જેવું નહીં આમ દડો રમવાનો કોમ છે અમારે તો.
પાંચ મિનિટ, પાંચ મિનિટ. પાંચ જ. હાલ પાછા આઈએ.
આખો દાડો કોમ કરે કરે કરો તો.
આખો દાડો તાણ.
તોડી દઉં. ડેટો વાયા છે ત્યાં તો શાક કરવા તોડી દઉં હશે. વેણી લીધો છે થોડો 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 ડેટો છે. ઓહ રમુબા,
શું છે?
તો તો
શું કરે તું?
હું તો આ શાક કરવું હતું ત્યાં વેણતો હતો,
અપશકન શું કરીશ યાર? વહેલા વહેલા આમ ખેતરમાં જઉં છું હું, કેટલું કોમ છે મારે.
પણ મેં શું અપશકન કરાયું? હું તો વેણતો હતો, મેં તો આમ કીધું પૂછ્યું
આ તારા જેવો હું નરવો થોડો છું.
હું શું નરવો છું? હું તો વેણતો, તમે હેડે એટલે
શાક તો બહેરો વેણવા આવું, તારે વેણવા છે?
ઘેર નરવો નતો તે હું વેણવા આવ્યો.
અમે તારે છો બહેરું હું ભૂલી ગયો, અમે ઓઢો જ છે કે તું યાર.
ઓઢો તો હગું કરાવો કે મારું તમે
અપ અપશુકન કરીશ ને હું હગું કરાવ વહેલા વહેલા યાર, મારે ખેતરમાં કેટલું કોમ છે હજી તો.
હગું જ કરાવું નહીં ને અપશુકન તમે ઓ થઈ નીકળ્યા, હું જો નીકળ્યો છું.
મારું ખેતર છે હું તો જાઉં.
આ મારું મારું હેતર છે,
તમારે હેતર તો પેલું છે, આ તો મારું છે.
આ મારું હેતરનો હેઠો ખરો કે હું તો જઉં છું. અમે છોકરો બે હેડ્યા જીતી બોલાયા મન
હા તે પણ તમે નેકળ્યા એટલે મેં તો મન મોન આલી બોલાયા કરે, હું પાછો હેડ્યા છો તઈ.
અપશુકન કર્યા વેલા વેલા તાણે
અપશુકન શું કરે છે અપશુકન? હું તો મારું કામ કરતો હતો.
ઓઢા ઓઢાના સેકન્ડ લેવા તારે દારો ખરાબ થાય તમે વેલા વેલા.
તમે જોવા તા ને પેણી જો એક દાડો હું હે
આવા પોથરી વાર તો થયો તને શોથી પહેણી તું
પોતરી હજી પોસવારમાં તો પેણી ગયો, હગું થઈ જાય માર્યું એ
કોણ હગું કરાવશે? પણ
હારું એ તો જોવા ખાલી એમ.
આ મારા છોકરો આવડો તોય હગું આવવા માંડ્યો, તારા પોથરી વર્ષે તોય હગું આવતું નહીં.
પણ તમે ગોમમાં તમારે જેવા હગો જ ના કરાવશો ને મારું હગું થાય.
અમે તારા શકને કોણ લે વેલા વેલા આખો દાડો ખરાબ થાય. લેટ છોકરા આપડે તો દાડો ખરાબ કર્યો વેલા વેલા તારી
હગું કરાવવું નહીં બોલાય ના વાંધો બોલે
તાનું હું
તો આ શિખર બોલે એમાં તો જો કે છે રીસર આવે
આ જોજે પેલા ગઢિયાઈઓના હંગાત રખડી રખડી તો મારી તમાકુ બગાડી. જો આમ મારા એકલાથી હું થાય આમ જો.
રઘુ કાકા, તમે એમ કહો છો તમે ઓઠા ઓઠા મારો હગો આવશે, તમે પહેણાતા છે નહીં તાણે?
ઓહો, હજી તો ડેટ્યું છે ને, હજી તો પહેણવું છે લે. હું હગો આવું તારે સ્વાથી હગો આવે તો હું તો ગપ્પા મારતો હતો ને સ્વાથી હજી તો ડેટ્યું છે, હજી તો આવડા લાગો છો. આ મજૂરી કરો તો પહેણાયો ને હું તો નહીં પહેણાવું પછી. આ જો તમાકુ મારી બગાડી, મારા પછી મજૂરી ના થાય. હવે હવે જોન આલો હિતીમાં. આ જોજે આ પેલ બાગુ થોડી હારી છે, આ બાગ તો આ બધો પટ્ટો બગડ્યો છે. શું કરવાનું મારે? કરો સોના મોના પીલા ભાગવાન કરો ને હું તો નહીં પહેણાવું.
માં તો બૈરું લઈ આવ્યો ને કે હું તો નમવાનું નહીં એ તબે તમો.
અરે બૈરું ના આવે હજી તો તારે કેટલો વર થયો છે? હજી તો પંદર વરે થયો નહીં તારે.
હું તો હેડ્યો ઘેર તાણે, હું તો ઘેર હેડ્યો તાણે.
હમણાં હાલ હમણાં હાલ પીલા ભાગ ને હમણાં ઝૂડીને આવ્યો, હમણાં હાલ દુખું તો સપા હાલ નકર પીલા ભાગ ભાગ ના ના ઓહન જોક બૈરું લેવું છે ચોથી પહેણાવું હું હાલ હાલ. પણ મજૂરી કરવી નહીં હોય, મદદ થતી નહીં. સૌ આકડો તો નમતો નહીં. અને જો કે પહેણવું છે ઓહન. આ જોજે તમાકુમાં આ મારે તમાકુ છેવી હતી, હું રોપ કેટલો મોંઘો લાવ્યો તને ખબર છે પેલા?
ના.
હું ના હજી તો ક્યાં ના આ પેલો હંગાત રખડવું જ છે બસ. આખો દાડો દડી કૂટવી છે. ઈકન તડકો નહીં લાગતો, વાયકન તડકો લાગે છે તમને. ના ના અને કે મારે પહેણવું છે. કોણ પહેણાવશે કેવો તમને?
તમે
હું તો પહેણાવતો હું, મજૂરી કરો ને કે હું તો નહીં પહેણાવું.
એ ના તો પડશે જ કદાચ.
હું તો ના પહેણાવું, મજૂરી ના કરો તો કોણ પહેણાવે? કોઈ હગું એ નહીં લાવે. કોણ હગું લાવશે?
એનું જ નહીં આ તો. હા આપલા રમુભા છે એમ તો ખાલી પૂછ્યું તું કશો હેડ્યા એમાં તો સેવા કાચામાં તો દોઢો ના વઢો ને
અરે હું થયું પણ કેમ આટલો ગુસ્સો થઈ ગયો?
સર રઘુ આમ કામ કાળ સરે તો અત્યારે
સંભા હું પેને શાક વેણતો હતો બરોબર, પેલા રમુબા આયા ને તો મેં ખાલી પૂછ્યું ને કે શેમ રમુબા શું હેડે?
હા,
એટલે કીધું મને શું શું કે અરે વઢાન કે તારા શકર ના લેવાની હું ને એવું મને કહીને જાય. હું તો શાક વેણતો હતો, ખાલી જતા મેં ખાલી પૂછ્યું તું ને.
રમુબા ગમત નહીં કરતા હોય.
ગમત નહીં એવા રીમમાં બોલતા હતા મને. મેં તો ખાલી પૂછ્યું તું ને કે રમુબા શું હેડ્યા તમે? હું પેને શાક વેણતો હતો.
રમુબા પાછા ગુસ્સામાં બોલો તો ખરા ખરા.
તમે તો શું વાઢો ના વાઢો શું કર્યું? તારા તો શક્કર નહીં ના લેવા કે
અમુક વાર એને બોલી જાય છે એવું બધું. લડો કોક કરશે એવાનું કોક.
અરે આપણા પ્લાનિંગ છે તે આપણે એવું કરીએ, વિચારીએ.
લડ. આ મેં તો ખાલી પૂછ્યું તું, મને તો શું કીધું તાણે તાણે
હા, અરે એવાની આપણે દવા કરીએ છીએ.
લડો તાની હું બહાર જ જવું તાને.
ઓવે લેડો ઈરાઈવાનો છોકરો બે જણા હતા પેલા.
કોણ કોણ હતા રે? છોકરો બે હતા એમ?
ઓવે જતા હતા. મેં તો પૂછ્યું ખાલી કે શું હેડે? મો તો મને શું કી ઓઢો ના ઓઢો ને કે તાર તો શું હગું એ નહીં થાય ને કે કે તને તો કોઈ પહેણાય કે મારા છોકરાને કે તારા શીશ એટલો હગો આવું છે કે
કશું કોઈ હગો આવતો નહીં હોય છોકરાને, એ તો ખાલી તને એમ કહેતા હશે તું પહેણાય, તને તને કોઈ નહીં હગું લાવે તો અમે છીએ, તને તારો હગો અમે લાવશું, તને પહેણાવશું. લડે એમ પહાણ.
આજ મારે હગું કરાવ્યું અને બતાવવાનું છે આપણે. શું કીધું?
હા હા,
મને પહેણાવાનું કરો ખાલી.
ના ચિંતા ના કર, ચિંતા ના કર.
તો ખેતીમાં કોઈ મારે શાન નહીં, બધી ખેતીવાડી બગડી છે.
હા શી વાત બાપા હો.
હું હાચી વાત, તે મજૂરી કરીએ તો ના બગડો.
જો જડો નહીં પહાણ જતા રહીએ આપણે.
એવો પાણે જે લડો પછી નેચે થઈ નાખ.
હવ એ ડરે જવું નહીં.
અલ્યા ઓઢો કીધું એમાં કેટલા જણા લઈને આવ્યો છે.
મને શું કહેતા હતા એવું બા
અલ્યા હાય.
મારે લડવાની તૈયારી જ કરવી ભાઈ, છોકરા તૈયાર થઈ જાય.
હા ભાઈ,
છ મા બાપ ભૂલા પડે છે એવું ભાઈ,
અરે આ તમારે હમણાં ભેગા નહીં થતા, ભેગા થવા આવ્યા છીએ.
એવું છે?
તમાકુ જોઈ પછી તો ભાગ.
બાર હેડો, બાર બાર. આ પત્તો ફૂટી ખાલો ભાગ હમણાં.
બાર હેડો બાર.
તમાક અલ્યા મને આમ જજો યાર, તે હંગાત લઈને આવ્યો છો.
અરે કશું તમાકુ ના પાકે.
હા વારે અપશુકન કરે છે વહેલા વહેલા મારા યાર, અપશુકન કરે છે વહેલા વહેલા.
અને શું થયું પણ?
નોય આઈને તો પેલો તમાકુ નો અઠો પાકે. જોજો યાર, આ જોજો હમણાં હાલ ધોકો સોડે હમણાં હાલ હમણાં.
અરે રઘુ એવું ના કરે.
રઘુ અમે આ સાઈડમાં આવતો રહેજે,
બસ સાઈડમાં આવ્યો, સાઈડમાં આવ્યો.
હું હતું કયો?
હા, આ તો તમને કહેવાય હતા કે તમે સવારે ખોટા ઝઘડા નહીં કરો.
હા
આ રઘુન તમે ઓટો ના ઓટો કહેશો ચાલતો હોય યાર.
અલે યાર વહેલા વહેલા અમે તો ખેતરમાં આવતા હતા છોકરો મેં, તે વહેલા વહેલા અપશુકન કરે છે યાર, એમ થોડું ચાલે.
હા, તો પણ તમારે હું કીધું, ખાલી એટલું પૂછ્યું તું નહીં કે શું હેડે એમાં તમે સરી બે એના ઉપર સીધા
અલે ઓઢો છે યાર, અપશુકન વહેલા વહેલા થાય છે મારે.
હું અઢો નહીં, હજી મારી ઉંમર નહીં થઈ, કુંવારો છું હજી હું.
પોથરી વાર થઈ ગયા તો ઉંમર થઈ રહી.
તારા ડેટીઓ નહીં ઓટો આજે.
આ તો જેણો છે મારે તો હજી તો હજી તો હવે હજી ઉંમર થવા દે, જોવા ખાલી આમ પહેણાવું એટલે વરઘોડું કરવું એટલે આમ વટ પડશે.
તો મારે હું ત્યાં કોઈ પચાસ વાર થઈ ગયો છે? મારા મારા હગું ચેઉબા ને આ સોમભાઈ બે સોમભા બે જણા કરાવવાના છે,
આવા હોય કોણ કનો હગો કરાવે, હગું કરાવશી?
એ તો અમે
મારું કરાવવાના છે રે.
હજી હું ચેહુભાઈ નું માનું એ હોય બે ત્રણ હગો કરાવે છે, હોય કને કનો હગો કરાવે છે?
કરાવશું.
એવાય મને કીધું છે કે હું હગું કરાયો
અરે માપમાં બોલ લે, માપમાં બોલ, માપમાં બોલ તું.
કોઈ એ હગું આવે ઈવાનું હગું પેલો એ કરાવ્યું છે નેટ નેટ, અને ઈ તારું હગું શોથી કરાવશી?
અરે માપમાં બોલજે તું. જો તાર કીધું
તો કરાવશી.
લડવાયા તો હું એ તૈયાર જ છું, તૈયાર જ છીએ છોકરો બે બે.
લડવા નહીં આવે તને સમજે ખાલી વાત.
अरे कहना क्या चाहते हो?
એમ નહીં, આમાં જ જોવો ખાલી પાડી ગયો હમણાં હાલ ધોકું પાણ જ છે.
અલે માર ભમા તો હાલ ભમા મેં ખાલી વાત કરવા આવ્યા છીએ.
અત્યારે વહેલા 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 અમે દાડો ખરાબ કર્યો તો આ વઢાઈ ને તય ના વાદે શો હોય આયા છો ખોટી ખાલા આપણો બે મગજમારી થઈ જશે હમણાં.
જોજો કેવું પાછું એવું બોલે છે, વાપર્યું ને તમે તમારો મોઢો વાપર્યું ને?
રામ રામુભાઈ બરાબર જે તમારે અત્યારે ઝઘડવું નહીં, હું એક રમત લાવ્યો છું. આપો રમત તમે રમી કાઢી આપણે.
હની રમત ગયડા તા હું રમત રમવી છે તમારે?
જુઓ આજે તમે ગુસ્સે કરો ગુસ્સો એવી રમત છે.
એ તો શેઠથી છે.
આપ શેઠથી છે ને આપ બધા ને એકબીજા ઉપર હવાનું
શું હવાનું?
હવાની એટલે મસ્કરી કરવાની, ગમત કરવાની.
હા
અને
નસીન બોલવાનું એટલે હે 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 કઈ નાસીન બોલવાનું.
અહીં બોલો, અને કોઈને ગુસ્સો નહીં ચડાવવાનો.
હા હમ
અને જે ગુસ્સો ચડાવવાનો એને એક એક લાફો મેળવાનો. અમે બધા જ્યાં મને ગુસ્સો ચડે ને તો તમે બધા મને એક એક લાફો મેલો.
હમ આ હું લાયા છો આ હું યાર મનુ હું નરવો નહીં, મને મન છોકરા બેન પીલા ભાગવા દેજો.
આ રમત
ભગવાના છે હમણાં.
બીવાઈ ગયો આ રમણું, બીવાઈ
મને રજા છે,
બરાબર ખબર
ગયો, પેલો પેલો બીવાઈ ગયો.
રજા છે અને આજનો દાડો પીલા ભાગવા કાલ રમશું, કાલ આવી જજો.
ખબર છે કે ખબર છે તમારે માર પર એવી છે.
કાલ આવી જજો.
બીકણ છે બીકણ છે, ચોય ના ચલાવે.
આઈ જાઓ આઈ જાઓ, બંકો ચેઠી જાઓ, છૂટો જ છે, ભમાવે છે હાથોનો.
સારું પણ
આઈ જાઓ
અરે હું ભમાણ વાત કરતું કોનું
આવી જાઓ.
આઈ જાઓ.
કર્યું છે?
અરે ઓમ રખી યાર તું ભાઈ, આપણે બે ખોટી ખાલી મગજ થઈ જશે હમણાં.
આપા ઉભા રહો, ઉભા રહો, ઉભા. મારી વાત સાંભળો તમે. હું કીધી રમત ખબર પડી ને?
હવે ખબર પડી.
આ રીતના ગમતમાં ગુસ્સો ચડાવજો ને. લે રામુભાઈ ઓય તડકો લાગે છે એટલે આપણે તો સોયલા જવું પડશે.
હા હું તડકો લાગે છે આજે લેડો છો એટલે
લો
મારો તો હેઠા ઉપર ઘણો ઝાડ છે, તો જ છે મારો તો.
બોલું બોલું.
રામુભાઈ આપણે બધા બેહો,
બેહીન રમવું છે કે
હવ
બેહીને તો રમવું પડે ને.
કશો વાંધો નહીં, બેહી જઈએ તાને.
બેહો.
છોકરા તું એક કન બેહી જાય એક કોરા.
આશ
છોથી ચાલુ કરવાનું છે કયો? ખાવા નહીં હલન, ખાલી બેહવાનું જ છે. અને આજ તો પાછી જૂની યાદો લાયા છે. પેલા બેવાનું સોમુ ને રઘુ બેવાનું તો આમ ઠોકવા છે, એવી ઠોકવા છે લાફા. તમે જોવો તો નાનપણમાં હું રમતો આવું તો, પણ હારું ડખો થયો હતો થોડો, મજાક કરી હતી એક જણાની, તે હારું રીસ હરી જઈને તાનું બંધ કરી દઉં, પાછું આ લઈને આવ્યા છે. કશો વાંધો નહીં, તે જોવો ખાલી એવા લાફા મેલું, તે જોવો ખાલી આમ.
અરે રમુભાઈ એકલા એકલા બકબક કરો, ચાલુ કરો ખેડો.
હા એ તો આ છોકરાને કહેતો ખાવા નહીં આલો એમ કહેતો હતો.
એવું છે?
ઓહો મારાથી ચાલુ કરવા છે
હા ચાલુ કરો તાન તમારાથી જ.
હવ
એવું છે, એટલે ગમે તે ઉડાવું એમ,
વાહ ગમે તે નહીં ઉડાવો.
ગમે તેનું ઉડાવો હતો નહીં.
એવું છે એમ. આ મન્યાળી જેવી મૂસો લઈને બેઠા છે અને આખો દાડો આબર આબર કર્યું છે. સેવા સેવા લાગે જોજો મન્યાળી જેવી મૂસો.
રમુ પાછી આવી મૂછું છે ને. હા, મરદ ની શોભું તમારે જેવો ના શોભું, તમારે તો સૈયારી હરકી.
હવે મન્યાળી જેવી જ છે કતાણે. આ પેલો ઓઢો છે, ઓઢાના હંગાત ફરો છો બે જણા.
સેવાલા અહુજ પાછા મન્યાળી જેવા છે પાછા.
અહજ કરી નહીં ચલાવવાની.
હવે કનો વારો આવ્યો?
હા સોમભાઈ નો
વારો આવ્યો તમારો, ઈવાનો વારો આવ્યો એમ?
ઓવે
તમારો વારો આવ્યો તાને.
હા,
હોવે
એટલે રમુપાન છોકરો તો જાડો જાડો છે.
ખવરાયું છે જીન બી ખવરાય ખવરાય કરું જાડો જ થાય કે શું તમારે જેવું છે તે આમ ડુંગળીનો રોટલો ખાઈએ આખો દાડો. જીન ગોળ જ ખવરાઈએ છે અમે તો સન પાડા જેવો આમ અડી કાઢીને ભેટું મેલે તો સોય જઈને પડીએ પાછા.
મારવાના શોભા,
તમારો વારો હા
આ એ ગટા અને આ એ ગટા છે, બે બે ગટા જેવા લાગે. શું લાગે છે?
કુદરતી છે ભાઈ, જે છે એ છે.
એ વાત સાચી, એ વાત સાચી, એ વાત સાચી.
શું કેવું એમાં કોઈ છે? કુદરતી છે, ગટા તો ગટા વળી તાણ.
ઓવે
તો વધતા જ નહીં ને. પેલો આવડો છે ને તમે.
હવે તમારો વારો આવ્યો કે મારો?
અમારો વારો હે, અમારો અમારો અમને લેવા પડશે કે
તમારો વારો છે હજી? હાજી તય કહો.
તમે રામભાઈ આ તમારા પાઘડી તમારો કાળો કલર મુઢાનો એ બે એક જેવું જ લાગે છે.
એવું એવું છે?
ઓવે
ત્યાં તો યાર કહું તો શું, કુદરતી કુદરતી, કાળા તો કાળા.
કુદરત નહીં, આ કુદરતી ના કે કાળા મજૂરી કરી કરી કાળિયા થઈ ગયા છો.
એ તો મજૂરી તો કરવી પડે ને, મજૂરી કર્યા કર શું છે?
આ કાળું રમુજી કાળા.
કશો વાંધો નહીં થાય, અમે તો કાળા મજૂરી કરીને કાળા થઈ ગયા. હેડો ને ભાઈ,
હા
રમુજી કારા.
હવે મારે આવ્યું ને
હા
હવે વાને તે તારે હું જતો હતો ને તે વાન ડોશી ઓવાનું કી ખબર હે કે વાહન ગાડી કાઢો, ત્યારે એવું કી કે બંધ થાય કે કોક હોભરી જાય.
ઓ હા
અને હારું હું તો હોભરી જો ઓવાન ડોશી એમ કી કે વાહન ગાડી કાઢો એમ
હા અલ્યા
એ માપોરા લે રમુરા માપોરા ને મારા કરી તને.
કી. અલે એ જોવો લે યાર, તઈ જોવા યાર, રીસ ના પાડી હતી, રીસ આલે યાર લાફા ખાવા પડશે,
હા બેહો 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 બે પણ જો ભાઈ તમે રી સરાઈ રી સરાઈ આપો જ વાત થઈ હતી કે રમતમાં રી સરાવશે એને લાફા પર છી.
લે ભૂલી ગયો તો હારું.
ભૂલ એ તમારી ભૂલ છે.
લાફા કાયદેસર ખાવા પડી યાર.
હા લાફા તો મેલો પડશે.
એટલે બધાન બધાન વાત થઈ હતી, બધાન વાત થઈ હતી.
હા હા બધાની વાત થઈ હતી. હા બધાની વાત થઈ છે.
આ તે બધાને એક એક મેળવાના છે, બધાને એક એક ને તો બે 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 એક એક.
હા હાલ તો તમે મેલો. હા બે મેલો
બાપા મેલો જલ્દી.
આ જો છોકરાને હુરસર્યું
પછી વારો આવશે એટલે ભાઈ જો જો મેલજો વિચાર.
આલુ શું થાય જો ખાલી
હાલ મેલો,
આલી છે
બીજી મેલવી છે.
જબ્બર આલી તો.
ના, એક એક રાખો ને, એક એક જ રાખો.
હાર હાર હેડો.
મારો વારો આવશે, હા ખાતા તને ખબર પાડું. જો
હવે કાની વારી આવી ઈવાની?
ઓય વન વારી આવી
તમારી વારી આવી બોલો તાર.
રમુ દોઢ ફૂટ્યો, રમુ દોઢ ફૂટ્યો,
અરે આવું ના ચાલે યાર, આ દોઢ ફૂટ્યો કે છે યાર.
તમને દોઢ ફૂટે કીધું, તમે રી સારી કે ના સારી?
અરે દોઢ ફૂટ્યો ના કે એવી વાત લવાય યાર.
એ વાત છોડો.
રમુ દોઢ ફૂટ્યો.
જો રી આપણને રી નહીં ચલાવવાની.
એવું છે
તમે ગમે દોઢ ફૂટ્યો કે કે ફૂટ્યો કે આપો વાત થઈ છે.
બે
એવું છે, બે
બે તાન તમારો વારો આપો ન્યાયમાં બોલશું.
લાફો ખાવાનો છે
ન્યાયમાં હા લાફો મારે મારો વાળો તોય મારે ખાવું પડશે. હાલ સોમભાઈ નો ખાધો, આમ તમારો વારો આવ્યો.
એવું છે?
હા
છોકરા કાઠું કર્યું સાતો.
શુભભાઈ
ખાવો તો પડશે જ કે.
મેં કહો તાન હા, દાઢો બાઢો પડી જાય એવું છે આ તો યાર.
તો આમ ફરજ મારા હું.
અને એમ નહીં,
હા,
આ તત્તા તો પેલા જ નથી મેલી.
અમારું વાત થઈ છે, આપણે વાત થઈ છે, ત્રણ લાફા પડશે.
હા,
મારા બાકી ના ચોબા,
એ જે તમારે તો વધારે તમને કાર સર હતું, એ તો બેઠા બેઠા રહ્યા હતા અને તમે તો આખા ધોકું ગમ્યું તું.
આવું ના ચાલે યાર. પણ મારી વાત તો સાંભળો, પણ તારે ઈવન તો મેકી જ નથી.
ના હ હું
આ કશો વાંધો નહીં, તો હાટું વાળું છું હું.
મારા મારા બાકી ના ચોબા, મને કહેતા હતા.
તમારે બાકી છે તો
દાઢો પડી જાઉં મારી. હા હા હા, છોકરા જોજે લાલ થયું છે.
ઓહો, જીજુ
હા, આવું કશો વાંધો નહીં,
એક
આમાં પાછા લુખ્યોનો વાઘ થઈને ફરી તારા તો પાછા.
હાઠું વાળું છું.
એટલે અમે કહેતા હતા છોકરાને ઘેર મોકલો, આવું ના જોઈએ કે.
છોકરો મારે જેવો છે એમ તો વાંધો નહીં આવે એવો એમ તો
હા, રમુ રઘુભાઈ મારો આવ્યો.
ખીજાવાના કરો તાન વારો.
હા બોલો કરો.
આ તો કાલ જતા હતા ને ભોંગ પીન છોકરે મોપે એવા ગોથા ખાતા ખાતા જોય ને, ત્રણ ચાર તો ગોથા ખાઈ ગયા હતા.
હા,
તો પ્રસાદ હતી શિવજીની. સોકરે એમને કોટોમાં હું તો પડ્યો તો પછી ખબર ભોન મો આવ્યો તને ખબર પડી કે આ સોકરે પડી ગયો છું હું તો.
તમે ઘેર શ્યાં જતા?
ઘેર તો આ છોકરો હોખવા આવ્યો તો યાર.
હા, આ પટી મારો વારો આવ્યો. તમે ઘેર ભોંગ નો નશો ઉતર્યો તાણે જતા?
હવે
એ તો ખબર છે કે ડોશી આગળ કોઈ આપવાનું નહીં, એટલે નશો ઉતર્યો પછી જ જો કે
ડોશી તો ના બોલે, ના બોલે મને,
હું ના બોલા. પેલો વેલણ લઈને વાપરે છે નહીં એમ જોયું,
મને તો ના બોલે.
વેલણ લઈને વાપર ડોશી હોવાની.
કોઈ ઇજ્જત નહીં, પાછી મારી ઇજ્જત ઉછાળે તારે.
એ તો ના પડે, તમે શાને જોયું?
અલે આની ઇજ્જત સાથ નહીં કઈ.
કદી ના બોલે મારી ડોશી.
હેડો, તારો વારો આવ્યો.
મારો વારો આવ્યો.
હા, કદી ઉડાવશો? શું ભાઈ ઉડાઈ
હમ તમારી રહી, તમારી બેવાની બાકી છે.
રઘુની? હા તે ઉડાવો.
બાબા મને પોઈન્ટ હારો લાવવા દો આમ.
બાપા, એવો પોઈન્ટ મારો ને તે લાફો ખાધો છે ને એનાથી લબ્બર મેલો.
અહીં તે જો ખાલી તેની તમે વારા લઉં છું, જો ખાલી હજી તો મારે કહેવાનું છે એમ.
હા હા.
ઓવા
હવે વાને આખા ગામમાં બધો વાઢો વાઢો કર્યું છે અને ત્યાં મારે આને હગું કરાવવાના છે.
હા
હવે આનું ડોશી આગળ કોઈ આવતું નહીં, ચોથી હગું કરાવશે?
હા.
હવે આનું વાઢો છે સર, આખા ગામમાં વાઢો વાઢો થઈ રહ્યું છે, ચોથી હગું કરશે?